આજની ચાલુ કથાની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1, Kiran 60, પોઈન્ટ નંબર 1. આજના મંગળ પ્રભાતના સસુર આશીર્વાદ રૂપે જે થકી જે મોટું હોય એના થકી એ સૂક્ષ્મ હોય અને એનું એ કારણ હોય. આ સૃષ્ટિ ભગવાને બનાવી તો ભગવાન એ સૃષ્ટિની અંદર આવ્યા. જો જીવને છે આવે માયામાં બ્રહ્મમાં જેને છે ભગવાન પ્રવેશ કરે એ પણ દબાવી દે અને પોતાના પ્રકાશને અધિકપણે ખુલ્લો કરે. જો એની મોટાઈ છે. ભગવાને એમ બીક નથી કે માયામાં જાઓ અને અશુદ્ધ થઈ જાઓ. માયાને હિસાબે માયાને પણ બ્રહ્મ કરી મૂકે છે. સોય તત્વ છે એ જળ એને ચૈતન્ય કરી મૂકે છે. જેને વિશે ભગવાનનો પ્રવેશ થાય, જો એના બધાય ગુણ ધર્મ એ બધું ફેરવી નાખે છે. જો આકાર માણસનો હોય પણ એનું કાર્ય બધું હોય એમાં પ્રવેશ કરેલો હોય. જો હોય માણસ પણ કાર્ય ભગવાનનું હોય. જો એ ભગવાનની અલૌકિકતા છે, એ એની સામર્થ્ય છે. સમર્થ થકા ઝરણા સહન કરવું એ કોઈ થકી થાય નહીં, અને એ સહન કરે તો એને ભગવાનને એકતા કહેવાય. મહારાજે લખ્યું પ્રથમના 27માં, સમર્થ થકા સહન કરવું એના પગમાં ચાલનારા ભગવાન છે, એના નેત્રમાં જોનારા ભગવાન છે. સંતની સર્વ ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે. એ સંત જગતના આધાર છે, છતાંય પણ તુચ્છ સામાન્ય અલ્પ જીવ એનો દ્રોહ કરે તો એનું સહન કરે છે.
એટલે ભગવાનની ખબર પડી ને, એની સામર્થ્ય છુપાવી એ જ એની સ્વતંત્રતા છે. જો છુપાવતા છુપાવતા ક્યારે ભક્તની ઈચ્છાથી અને ક્યારે પોતાની મરજીથી. અર્જુનને વિશ્વરૂપ દેખાડ્યું ને, એ રૂપ જોવા માટે સમર્થ નથી હોય. આવા બળિયા હતા છતાંય તમારું મૂળ સ્વરૂપ બતાવો. પછી સામર્થ્ય છુપાવી દીધી, મૂળ સ્વરૂપે દર્શન આપ્યું, ત્યારે અર્જુનને સુખ શાંતિ થઈ ગયો. એટલે ભગવાન પ્રકાશ પ્રગટ કરે ને તો જીવને વિજાતિ થાય, વિજાતિ સ્વરૂપ થઈ જજો. દ્રષ્ટાંત બીજું આવ્યું, ભગવાન કુંતાજી પાસે ગયા ત્યારે બીજે સ્વરૂપે ગયા, સૂર્ય ગયા ને, પોતાની સામર્થ્ય છુપાવીને તો અંગ સંગનું સુખ થયું અને કર્ણ ગર્ભર્યો. જો આકાશમાં જેવા છે એવા ને એવા ગયા હો તો કુંતાજી બળી મરત. એટલે મોટા એટલે શું? સહન કરવું એ મોટાઈ, સમજે ને? ગરીબ માણસ સહન કરવું હેલું, પણ મોટાને સહન કરવું ને એ બહુ કઠણ પડે. સમર્થ થકા ઝરણા કરવી. હો, સ્વામી બાપા કે ભગવાન માથે છોડી જવું, એ જાણે ને ભગવાન જાણે, એનું ફળ ભગવાન આપણે આપણું નથી. ભક્ત ચિંતામણીની કથા વસાવી 7 દિવસ, એમાં સ્વામીએ સામર્થ્ય જણાવી છે. એમ પોતે પેલી રાત પલટો કરવા માટે કથા કરી અને છેવટ 1 કલાક ધૂન ઓછી કરી કે સ્વામી કે આપણે એના ભાગીદાર ન થવું એના દુઃખમાં. કોઈક એમ કહે ને જોગી સ્વામી કથા કરી એનો પલટો થયો એમ, આપણે એમાં પડવું નથી. 1 કલાક ઓછું કર્યું અને પછી સ્વામી કે એના ફળ એના કર્મ એ ભોગવે. જોયું ને?
આપણે ફળ નથી આપવું એમ, એ માટે આપણે કાર્ય કર્યું તમામ, પછી હું નહીં, એના કર્મમાં આપણે ભાગ લેવો નથી. એ જાણે એના કર્મ. આ સામર્થ્ય કહેવાય, આ સહન શક્તિ કહેવાય. નકર તો થડના ફળ કાં એક કલાકમાં દબાડી નાખો. પણ ભવિષ્યની દ્રષ્ટિ વિશાળતા હોય, સમજ્યા? કાર્ય જોઈ બીજાને એમાં શંકા ન થાય કે આ કાર્ય આને જ કર્યું છે, આવું ન થાય. જો કર્યું હોય છતાંય યશ બીજાને પાવે. હા, પોતે કાર્ય કરે અને યશ બીજાને પાવે. વાહ! એટલે પ્રધાન પુરુષમાં આવે, પ્રકૃતિ પુરુષમાં આવે, વૈરાટમાં આવે, જે રૂપે આવે એ સ્વરૂપ પોતાનું પ્રગટ કરે છે. જેમાં આવે એમાં જો એમાં અધિક દૈવ છે એ ભગવાન પુરુષોત્તમનું છે. જો અગ્નિ લોખંડમાં આવે ત્યારે કાળો વર્ણ, ઠંડો ગુણ, કઠોરપણું એ ટાળી નાખે. સમજો ને? રૂપ ગુણ ચડી જાય, આકાર લોખંડનો રહે, પણ જે કઠોરતા છે, શીતળતા, કાળપ છે એ બધું મટી જાય. એમ જીવની વિશે આવે ત્યારે જીવનું એ પ્રમાણે કરે, ઈશ્વરમાં આવે ત્યારે એ પ્રમાણે, બ્રહ્મા આવે ત્યારે એ પ્રમાણે. જો જે અધિક પ્રકાશ છે એ પુરુષોત્તમ નારાયણનો છે. એ કાર્ય થઈ જાય પછી એમાંથી પોતે નોખા પડી જાય. જો સમજાણું ને? એ એની મોટા એની અલૌકિકતા છે. જો કાર્ય કર્યા પછી એને અભિમાન ગર્વ ન હોય.
જેને કાર્ય કર્યા પછી 2 વર્ષ સુધી એનો કેપ સડે, ઉતરે નહીં. એટલે ભગવાનના મોટા પુરુષના આવવું જાવું કર્મ એ બધા દિવ્ય છે. જો જીવોના કર્મને ખપાવવા માટે મોટા પુરુષ કર્મ કરે છે. જો જાને, પરંતુ એ કર્મ એને લાગે નહીં, બીજાના માટે છે, માટે પોતાને માટે કરે તો કર્મ ફળ એને ભોગવવું પડે. જો એનું કર્મ છે ભગવાનને માટે, ભગવાનની પ્રસન્નતાને માટે કરે તો એને ફળ ભોગવવું ન પડે. પણ પોતાના ભૌતિક સુખ માટે, પોતાના લાભાર્થ માટે એ વસ્તુ કરે તો એને કર્મનું ફળ લાગે. કારણ કે એનો હેતુ ફરી જાય ને. આવ ઓલો પરમાર્થ માટે છે અને ઓલો છે સ્વાર્થ માટે. કાર્ય તો બધે કરવાના છે. જો ભગવાનની માળા ફેરવે છે એક યશ માટે અને એક ભગવાનની પ્રસન્નતાને માટે. મહાત્મા છે નિશ્ચય એને કીધો, આ બેને વિભાગ પાડે એને માટે મહાત્મા છે નિશ્ચય એનો કહેવાય. જો બેને ઓળખે, સવિકલ્પ ભક્તો અને નિર્વિકલ્પ ભક્તો, આ બેને ઓળખે, બેના વિભાગ પાડી દે. જો એને મહાત્મા જ્ઞાન સહી નિશ્ચય છે. જો ઓલાને તો છે જ. જાકો નરતન ધરી નહીં સંત અસંત પિસાન, તાકો નહીં કોટી જન્મે કલ્યાણ. મોક્ષભાગી કોણ કહેવાય? સારી અને નરસી વસ્તુને વિભાગ પાડી દે. સાધુ અસાધુ એના વિભાગ પાડી દે. સ્વામી બાપાએ સાક્ષાત સહિતમાં લખ્યું, સ્વામી કે જુનાગઢની હવેલી ગઈ તો ગઈ, પણ સાધુ અસાધુના વિભાગ પાડતી ગઈ. જોઈ એ કેની દ્રષ્ટિ છે? સ્વામી બાપાની. કેટલાય ભગવાન સ્વામિનારાયણની સર્વોપરી આજ્ઞા પાળી અને કેટલાએ ઓછી પાળી. આજ્ઞા તો પાળી હોય, ઓછા જ કે હોય ને.
બે વિભાગ પાડતી ગઈ. જો જડ વસ્તુ બોલતી ગઈ, હો, કહેતી ગઈ, જાણપણું રાખજો, જાણપણું રાખજો. જો આમ સ્વામી લખ્યું સાક્ષાત સવિતામાં, હવેલી તો ગઈ પણ વિભાગ પાડતી ગઈ. જો એ જ ભગવાનનું અલૌકિક, એ ભગવાનની મોટાઈ છે, સમજ્યા ને? કંસને માર્યો એ અલૌકિકપણું નહીં, પણ સમુદ્રના બેટમાં સંતાણાને એ જ એનું મોટાઈ છે. હો, સમર્થ થકા સહન કરવું. હવે કંસને પતાવી દીધો, પછી એમાં કોણ રહ્યું? તો બીવાને કઈ બીક હતી? જોઈએ, એ મનુષ્ય ચરિત્ર અને ઓલું દિવ્ય ચરિત્ર. દિવ્ય ચરિત્ર કરે ત્યારે બધા આનંદ થાય, પણ મનુષ્ય ચરિત્ર કરે આનંદ થાય ત્યારે ભક્ત કહેવાય. કયું મનુષ્ય ચરિત્ર? દ્વારકામાં હંતાણા એ કંસને માર્યો એ, બોલો, હા, એટલે દિવ્ય ચરિત્ર કરે બધા આનંદ થાય, પણ મનુષ્ય ચરિત્ર કરે આનંદ થાય ત્યારે ભક્ત કહેવાય. જો વાહ પ્રભુ મારા ભગવાન તો જો કેવા છે, જો સમર્થ થકા સહન કરે છે, ઝરણા કરે છે, એ એની મોટાઈ કહેવાય. બોલો સહજાનંદ સ્વામી.